માલધારી સમાજ રબારી રાયકા કહેવાતા આજે અદ્ભુત પરચો જોવા મળી રહ્યો છે વડવાડા દેવ જે લોકોને દસ વીસ વર્ષ સંતાન પ્રાપ્ત નથી થતું એવા લોકો વડવાડા દેવ ઉપર શ્રદ્ધા રાખે છે કે જો અમારે સંતાન પ્રાપ્ત થશે તો એક સંતાનને અમે વડવાડા ધામે ભેટ આપીશું જૂની કહેવત છે કે બાયુ ગીત ગાતી હોય છે કે દેવતાઓ એક બાળક આપ્યું છે અને બીજું બાળક આપે તો અમે તારા મંદિરે રમતો મૂકશું તો આજે પણ દ્રશ્યો જોવા મળી રહ્યા છે બોલો વડવાડા ભગવાન ધંધરેજ વઢવાળા મંદિરના સાનધ્યમાં વઢવાળા ભગવાન ચરણોમાં આદ્ય પુરુષ આચાર્ય ષસ્ટ સ્વામી મહારાજના ચરણોમાં ગામ વડેખર નારબારી બિજલભાઈ બિજલભાઈ ભીખાભાઈ આખે ગળસર તેનો સુખપુત્ર ભગવાન વડવાળાના ચરણમાં કઈ રીતે માનતા હતી તમારે બરોબર એમની માનતા એ હતી કે કાંઈ સંતાન નથી અને ભગવાન વડવાળા દેવને ઠાકરને ને પ્રાર્થના કરીને એના ચરણોમાં પગે રાખી જાગતી જતના ચરણમાં પ્રાર્થના કરી કે હે વડવાળા ભગવાન ઠાકર મને જો ઠાકર તું બે દીકરા આઠ પેલો મારો અને બીજો દીકરો હું વડવાડાને આપીશ આવી જેની માનતા જેનો સંકલ્પ કે વડવાળા એક નહીં બે પહેલા દીકરો મારો બીજો વડવાળાના ચરણે મૂકીશ એ વડવાળાની બાધા એ વડવાળાના ચરણોમાં શેક અને ભગવાન વડવાળા ઠાકરે એને એના દીકરાનો જન્મ થયો પછી કીધું વડવાળા એક નહીં બે તો મૂકીશ આરબારી સમાજ આવી હોતરી નાથની શ્રદ્ધા અને વિશ્વાસ કેટલો છે જેના ઇષ્ઠદેવ વડવાળાની સાથે બાંધી વડવાળાને બાંધે કે ઠાકરને બાંધે કે બાપા એક દીકરો નહીં મને બીજું આપને તો તારા ચરણે મૂકીશ વડવાડા બીજો દીકરો આપ્યો અને બધાને એમ થયું મને વડાવાડા હવે આપ્યો એટલે મારે બે દીકરા અને બે દીકરીઓ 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 ત્રણ ત્રણ એ વડવાળાના ચરણે આજે આ દીકરાને વડવાળાને ચરણે મૂકવા અર્પણ કરવા માટે આવ્યા છે અને આપણા આદિપુરુષ સ્વામી મહારાજના ચરણોમાં પગે લગાડી બાપાના ચરણોમાં મસ્તક મૂકી અને ઠાકરને વડવાણાને શરણે ધરી દે આપણી વાણીમાં આપણા સંતો કહે છે કે જ્યારે આપણા પુરુષ સષ્ટમ સ્વામી બાપુએ લધરામ સ્વામી બાપુને સષ્ટમ સ્વામી બાપાના એકસો ને અઢાર વર્ષની ઉંમરથી જ્યારે સમાધિ ચિંત આવો તો જીવંત સમાધિ લીધું ત્યારે લધરામ સ્વામી બાપુ દાહોદના હુચલ હતા એના મોહાળમાં એના બાપાના મોહાળની અંદર ત્યાં સાણસમાં આવેલા અને સાણસમાંથી બાપુ એ સસ્તુમ સ્વામી બાપુ એના સત્તરમાં જ કરી ચાર મહિના અને ત્યાંથી પોતે બાપુ અહીં આવ્યા પછી એને સપનામાં લખી દીધું રાધા એ આવતો અહીંયા રાંગણ ને રૂપણ બે ગાયું લઈ આદ્ય પુરુષ ચરણ માં કીધું બાપુ આવી ગયું ગાય અને એને દીક્ષા આપી ત્યારે હું કીધું વડવાળા નું મંદિર નાનું પૂર્ણ હતું એના ચરણ માં જ્યોત બળતી રહી જો આ જ્યોત ની સાનધ્યમાં અસ્થિ તારું નામ રામસાદાસજી મહારાજ આ જગ્યા ના ઉત્તરાધિકારી તરીકે આજથી જવાબદારી આસ્થાની આશ્રમ ની તારી છે પણ એટલું યાદ રાખજે એક તો રબારી જ્ઞાતિ સિવાય અને નહી રબારી જ્ઞાતિ સિવાય કઈ તેલ કે મંડળી કે ફાળો ઉઘરાણું નહીં કરવાનું બરોબર બાપની બાપુ આપની આગીને કીધું બાપ એક વિનંતી કરો કદાચ રબારી છોકરા તો રસ્તા ક્યાં માલશે સાધુ ત્યારે આદ્ય પુરુષ અષ્ટમ સ્વામી મહારાજ એટલું કીધું કે વડવાડાની સાન્ય બાર મહિને આવશે જા મારું વચન આ આદ્ય પુરુષ સ્વામી બાપુ વચન છે અને તે માનો કઈ પરંપરા જગ્યા ચારસો ચારસો સાધુ બાપુ હતા ત્યારે ચારસો સાધુ ગ્રામ બાપુ હતા તે અને આપણે હાલ આ બઢવાડા મંદિરની અંદર સવાસો એકસો પચીસ સાધુ હાલ છે અને અત્યારના છોકરા નાના અવડા અવડા નાના છોકરા આ બઢવાડા મંદિરમાં દોઢ વર્ષની માંડી અને તેર વર્ષ સુધીના પાંત્રીસ છોકરા છે એ જ છોકરાની માટે વ્યવસ્થા આપણા સાધુ અને નવરાવ ધોરાવ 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 બિહાર એ બધી તમામ બેઠકતા હાલ ની અંદર કાચ સી ની અંદર ત્રણ છોકરા અભ્યાસ કરે છે મદ્રાસ માં સાત આઠ છોકરા અભ્યાસ કરે છે હાલ ની અંદર કાચ ની અંદર ભણેને આપડા મહાવીરदास આર્યા કથા કરે છે હા આપણે ત્રણ છોકરાઓને માટે એ સંસ્કાર આપી છે કે આ સમાજ એજ્યુકેશન મેનો તો આપડા સાધુ પણ એજ્યુકેશન થવા જોઈએ આ સમાજ અને જ્ઞાન ભક્તિ અને ધર્મના માર્ગ જોવે છે તો આપણા સાધુને અમે માટે ધાર્મિક ભણાવું રામી ભાગવત એનો અભ્યાસ કરાવો ગીતાજી અને ઉપરથી સ્વાધને સારો સત્સંગ સારા વિચારો સારું અમેશની માટે સંસ્કારો આપે સ્વાહાજની અંદર આ વડવાળા મંદિરની અંદર નાના નાના પાત્રીસ છોકરા છે એ વડવાળા મંદિરની માનતાના પોતે જે માનો કે એ વડવાળાના ચરણે ધરે સેદી કરો પહેલાં તમે

બોલો બોટો વાળા ભગવાન જય સષ્ટમ સ્વામી મહારાજ કી શું નામ છે આનું સુરત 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 રાતું નામ તારું સૂર્યદાસ સુરત ઓ આ બોટો વાળા ને કંતિન ભગવાન બોટો તારા ગુરુજી કે આપણા શુદેવ ભગવાન આપણા આચાર્ય એ આપણા ગુરુ વડવાળો એ આપણો ભગવાન તમારો સંબંધ આજ પૂરો થાય તમારે આજથી માનો કે એ સાધુ તમે ન સેવક હવે મારો દીકરો છે મારો મામાનો છે મારા ભાઈનો છે કે મારા કાકાનો એ બધા મૂકી દેવાના અને વડવાળો એને કાકર સૌ વડવાળાની ભક્તિ કરે સ્મરણ કરે શું ભણે ગણે હોશિયાર થાય અને આખા તમારા હળસર કુટુંબને આખા પુરવઠ દેશનું નામ રહે